રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીએ પણ દિવાળીની શુભેચ્છાઓ પાઠવી છે. આ સાથે અયોધ્યામાં આજે બે વર્લ્ડ રેકોર્ડ સર્જાયા છે તે વિશે પણ વાત કરીશું. સાથે નાયબ મુખ્યમંત્રીનો અભિવાદન સમારોહ સહિત અન્ય કેટલાક સમાચારો જોઈશું, પણ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગોવામાં આઈએનએસ વિક્રાંત પર નૌસેનાના જવાનો સાથે દિવાળીની કરી ઉજવણી. પ્રધાનમંત્રી મોદી જવાનોને મળ્યા અને તેમની સાથે સમય વિતાવ્યો. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, આઈએનએસ વિક્રાંત આત્મનિર્ભર ભારતનું પ્રતીક. પ્રધાનમંત્રી મોદીએ ગોવામાં સંબોધન કરતા કહ્યું, વિક્રાંત એ છે જે દુશ્મનને સ્તબ્ધ કરી શકે અને બ્રહ્મોસના નામથી ધ્રુજે છે દુશ્મન. તેમણે વધુમાં કહ્યું, ટોપ ડિફેન્સ એક્સપોર્ટરમાં સામેલ થવું ભારતનું લક્ષ્ય. સમગ્ર દેશ દીવાના પ્રકાશથી પ્રકાશિત, ભક્તિ અને આનંદથી ઉજવવામાં આવી રહ્યો છે દિવાળીનો તહેવાર. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પાઠવી શુભેચ્છા. રાજ્યના ધારાસભ્યોને મળશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ભેટ. ગાંધીનગર ખાતે તૈયાર કરાયેલા એમએલએ ક્વાર્ટર્સનું 23 ઓક્ટોબરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે ઉદ્ઘાટન. સેક્ટર 17 ખાતે 9 માળના 12 એપાર્ટમેન્ટ કરવામાં આવ્યા તૈયાર. હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ પ્રથમ વખત સુરતની મુલાકાતે. સુરતમાં અભિવાદન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, ડ્રગ્સ સહિતના દૂષણને દૂર કરવામાં ગુજરાત પોલીસે કરી મહત્વની કામગીરી. દિવાળીના શુભ અવસરે રાજ્યના પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર. અંબાજી ખાતે શ્રદ્ધાળુઓએ મંદિરના શિખરે ધજાઓ ચઢાવી, તો શામળાજીમાં પણ સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા. બિહારમાં બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાની આજે છેલ્લી તારીખ. પ્રથમ તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની પણ આજે છેલ્લી તારીખ. તો કોંગ્રેસના 6 ઉમેદવારોની બીજી યાદી જાહેર. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓનો જનતાએ કર્યો વિરોધ. અમેરિકામાં ચાલ્યું નો કિંગ્સ વિરોધ પ્રદર્શન. તો ડોનાલ્ડ ટ્રમ્પે આપી પ્રતિક્રિયા, કહ્યું, હું કોઈ રાજા નથી.
પ્રકાશ પર્વ પર ભારતીય શેર બજારમાં પણ દિવાળી જ દિવાળી. બેન્ચમાર્ક ઇન્ડેક્સ એક વર્ષની ટોચે બંધ. સેન્સેક્સમાં 400 અને નિફ્ટીમાં 133 અંકોનો ઉછાળો. સામે પક્ષે કોમોડિટીમાં મિશ્ર માહોલ. સોનું રૂપિયા 600 મોંઘું અને ચાંદી રૂપિયા 2000 થઈ સસ્તી.